કરશે, એસી જોઈશે ને આમ જોઈશે ને તેમ જોઈશે, એમ સુરતી લાલાઓ કરશે આ નાટક. એટલે એમણે પહેલાથી જ આપણાને નાટક કરવાનું ઓપ્શન આપ્યું નથી. આ જે છે એમાં સેટ થાવ, નહીતર જાઓ. કારણ કે જ્યારે સંતો મહંતોને પગે લાગવાથી કે નહીં લાગવાથી એમને ફેર નથી પડતો, ફરક નથી પડતો, તો આ તો આખી દુનિયાનો ચલાવવા વાળો હજાર હાથ વાળો ભોળોનાથ છે. જો રીઝી ગયો તો પલમાં રીઝી ગયો ને ખીજી ગયો ને તો ડમરું વગાડીને તાંડવ કરતા વાર નહીં. હા, એટલે સૌથી પહેલી એક જ શરત રાખું છું તમારી સાથે. કથામાં આવો કે આજે કાશી વિશ્વનાથને મળવા જાઓ, આપણી પહેલી ભૂલ એ થઈ છે, કાલે આપણે આવ્યા અને આપણે પોતપોતાની હોશિયારીઓમાં રહી ગયા. કાશીમાં આવ્યા પછી એની ભૂમિને વંદન કોઈએ ના કર્યા, ના કાશી વિશ્વનાથના ચરણે જઈને એના દ્વારે કોઈએ માથું નમાવ્યું, અને એટલે આ બધી તકલીફો આપણી પર છે. હા, મોઢેથી બોલીએ પણ અહીંયા ન હોય, હું હોઉં કે તમે, મારી પણ ભૂલ થઈ છે. હા, એટલે આજે આપણે પહેલા બધા જઈશું કાશી વિશ્વનાથ અહીંથી અને એને અરજી લગાવીશું અને શું કહીશું કે આ સ્મરણની ચાંદનીમાં લીન થઈને, સાંભળજો, સ્મરણની ચાંદનીમાં લીન થઈને શ્વાસ મારા બે ઘડી ખોયા કરું છું. સ્મરણની આ ચાંદનીમાં ભોળાનાથ ભોળાનાથ, કાશી વિશ્વનાથ જવું છે, કાશી જવું છે, કાશી જવું છે. હા, આપણે સ્મરણ કરતા હતા આજે 4 મહિનાથી કે ભગવાન ભોળાનાથને મળવું છે. આ સ્મરણની ચાંદનીમાં લીન થઈને શ્વાસ મારા બે ઘડી ખોયા કરું છું, છેક તારા ઘર સુધી આવી ગયો છું. હે ભોળાનાથ, હે કાશી વિશ્વનાથ, છેક તારા ઘર સુધી આવી ગયો છું અને કોણ ખોલે આ બારણું એ રાહ જોયા કરું છું. મારા વાલા, હું આવી તો ગયો છું તારા સુધી. હવે નાનકડું બાળક છે, પગલી પગલી લઈને એક એક નાની ડગલી ભરી રહ્યો છું અને ક્યાંક ક્યાંક પડ્યો ને ક્યાંક ઊભો થયો, ક્યાંક ભૂલી ગયો ને ક્યાંક અટવાઈ ગયો, તો તું તો મા બાપ છે મારા વાલા. હા, છોકરું અટવાય ને, પગલી પડતા છોકરું જો પડી જાય ને તો બાપા આવીને ઉઠાવી લે. હા, એમ તું આવીને મને ઉઠાવી લેજે. અને આમ બેસી જાઓ, આનંદથી બેસી જાઓ ને છૂટા છવાયા પૈસા જે પણ લેવાના હોય ને એ બધું પછી વ્યવહાર આપણે કરીશું, પછી કરીએ આપણે બધો. હરિઓમભાઈ, અહીંયા ભોળાના ચરણોમાં આટલી અરજી મૂકીને આગળ ચાલીએ છીએ ત્યારે mahashivpuran લઈને આવ્યા છે. એક વાત સમજજો, ભાગવત કરવું ને એટલે ખાલી કૃષ્ણને જ આપણે આનંદ આપવો, કાં તો કૃષ્ણને રીઝાવવો, કૃષ્ણને મનાવવો. ભાગવત કરવું એટલે આટલી વ્યાખ્યા, કૃષ્ણને મનાવવા. ભોળાનાથનું mahashivpuran કરવું એટલે મા ભવાનીને પહેલા લેવા પડે, અને મા એટલે તલવારની ધાર. જરાક જો ભોળાને રીઝવવામાં વાંધો આવ્યો ને, મા ભવાની તરત ઊભા થઈ જાય, મારા પતિને અન્યાય થયો છે, હું નહીં ચલાવું. હા, મા ભવાની વિરોધ કરે ત્યાં. મા ભવાની, ભોળાનાથ, ગણપતિ, કાર્તિકેય, નંદી, નારદજી, બ્રહ્માજી, વિષ્ણુ ભગવાન, આમ બધાને આપણે સાથે લઈને મહાશિવપુરાણમાં ચાલવું છે. આપણી પાસે રાત ઓછી ને વેહ જાજા, આવી હાલત છે. સમય ઓછો અને કથા ઘણી છે. એટલે ભગવાનને પહેલા તો ક્ષમા યાચના કરીશું. ક્ષમા યાચના કરીને કહીશું કે પ્રભુ, mahashivpuran જેવો આપનો આ શબ્દ દેહ લઈને અમે બેસી તો ગયા છીએ આજે, પણ એને પાર પાડવાની જવાબદારી તારા ખભા પર મૂકી રહ્યા છે અમે. હા, અમને કશું નથી આવડતું, પણ એટલી ખબર છે કે ભોળાનાથ છે, આગળ એ ચાલે છે, એટલે વાંધો નહીં આવે, અમે રસ્તો ભૂલા નહીં પડીએ, એમની પાછળ પાછળ નીકળી જઈશું. હા, mahashivpuran ગ્રંથ જ્યારે લખાયો છે, વ્યાસજી દ્વારા રચના થઈ છે, ત્યારે અહીંયા આ ગ્રંથ પહેલા લખાયો છે ઘણો મોટો, પણ પછી વ્યાસજીએ જેમ ભાગવતને ટૂંકમાં સાર કરીને 18,000 શ્લોકો લખ્યા ભાગવતજીના, એવી જ રીતે અહીંયા મહાશિવપુરાણમાં 24,000 શ્લોકનું નાનું mahashivpuran બનાવીને આપણાને આપ્યું છે. આપણી બધી રીતે વ્યવસ્થા જોવામાં આવી છે અહીંયા, કે ભક્તોને કઈ રસ્તો કયા રીતે અનુકૂળ પડશે, કેટલો સરળ પડશે. હા, અને સરળ શબ્દ એ એવો છે કે સરળ થવું ને એ સૌથી સૌથી અઘરું કામ છે. બીજું બધું થઈ શકે પણ સરળતા ના આવી શકે આપણામાં. સરળ થવું એ જ મોટામાં મોટું અઘરું કામ માણસો માટેનું છે, આપણા બધા માટેનું. હા, અહીંયા 24,000 શ્લોક છે ને 7 સંહિતા છે. હા, 7 ભાગ પાડ્યા છે ભગવાને નામ આપીને વ્યાસજીએ, 7 સંહિતા.